હાલો બધા આવી જાજો. જો અમારે હે ને રાંધણ છઠની તૈયારી થવા માંડી હે. બા લાડવા બનાવે, જો કેવી રીતના બનાવે. જો આ એક લાડો ગયો, કેટલા લાડવા થઈ ગયા જો.
બા બોલો ખરા કઈ?
બા કાંઈ ન બોલે, ચશ્મા ને એનો ડુક ડુક ડુક
ચશ્મા આધાર કરો.
આવા સસમા ઢીલા લઈ દીધા તાર બાપાએ.
ડુક ડુક ડુક.
જો હાથમ કરવા આવી જાવ, છોડ્યું બધું હાથમ કરવા હારે ગયું બધું હાથમ કરવા આવી જાવ. હાલો લાડવા કરવા છે, પૂરી કરવી છે, ચેવડો કરવો છે, મોહનથાળ કરવો છે, મેસૂબ કરવો છે.
આ માજી બોલે હો, કાંઈ સાંભળજો બધા.
બા બોલે એમ કે મારી
જો કેવા કે લાડવા. આ પણ હે ને મારે હે ને ચખાય નહીં અત્યારે, એમ કે શ્રાવણ મહિનો હાલે હે ને એના હિસાબે, નકર તો કેટલાય જ આખે બા કેટલાય બનાવીને.
બા પણ અત્યારે જ બનાવે કા?
જો બધું રાંધવાનું થઈ ગયું અત્યારે તૈયાર.
હું કાલ ચેવડો બનાવશે.
કાલ હે ને લાભ પાંચમ હે. તમે બધા ક્યારે લાભ પાંચમ કરો એ બધા કહેજો. બે બે લાભ પાંચમ કે હે કે બે બે રાંધણ છટકે એવું બધું હે. હા જો અમારો રાંધવાનું થઈ ગયું ખાવાનું. આજનું સૂકી ભાજી બનાવી છે, કેવી છે જો. આજની સૂકી ભાજી મમ્મીએ બનાવી છે, એટલે કાંઈ સારી તો હોય નહીં. તમને મેં કીધું હતું ને ઓલો શેરો આપણે આ બધા યાદ રાખી લેજો. આ બધા જે જોવે છે ને વીડિયો ની બધે જો કેવું છે. જો ચમચી તો આમ એવી આમ ઘા કરે ને.
હાલ તું ખાવા બે જા, હાલ. હાલ ખાવા બે જા.
જો આ બધા.